મારું નામ મનોહર નરસિંહાણી છે. હું 40 વર્ષથી રાયડા, ખજૂર, ધાણીનો, પિચકારીનો ધંધો કરું છું.
આ વખત કેવી રહી તમારી સિઝન?
આ વખતે અત્યંત સારી સિઝન નીકળી છે, ગ્રાહકી સારી નીકળી છે આ વખતે.
ધાણી શું ભાવ છે?
ધાણી જારની 100 રૂપિયા કિલો ધાણી છે, 100 રૂપિયા કિલો ધાણી છે અને ખજૂર બી 100 રૂપિયા કિલો છે. રાયડા 100 રૂપિયા કિલો છે. રાયડા પણ 100 રૂપિયા કિલો છે.
કેવો માહોલ છે આ વખત?
આ વખત સારો માલ છે.
કેટલા ટાઈમથી ધંધો કરો છો?
હું 40 વર્ષથી ધંધો કરું છું.
હું પોતે જયપાલસિંહ ઝાલા તલોદનો રહેવાસી છું અને આ મારા મિત્ર છે ઈસુભાઈ સિંગચણાવાળા. એમના બાપદાદાઓનો ધંધો છેલ્લા 90 વર્ષથી ચાલી રહ્યો છે. એમાં અત્યારે હાલ તાજી ધાણી એમનું પોતાનું ઉત્પાદન છે અને અત્યારે હાલ સરકારની મોંઘવારીના કારણે એમનો 30% માલનો કાપ પડેલ છે.
વેપારનો ધંધો
અત્યારે વેપાર ધંધો ઠપ થઈ ગયેલો છે એમનો મોંઘવારીના કારણે.
ડાઉન ધંધો.
કેટલા વર્ષથી ધંધો કરે છે?
આ 90 વર્ષથી ધંધો ચાલી રહ્યો છે એમનો, એમના બાપ દાદાઓનો ધંધો છે.
ધાણી શું ભાવ વેચાય છે?
અત્યારે ધાણી 160 રૂપિયા કિલો વેચાઈ રહી છે હોલસેલના ભાવે.
મારું નામ ચંદુભાઈ બાબુભાઈ વાઘરી છે. હું તલોદમાં છેલ્લા 40 વર્ષથી વેપાર કરું છું, પણ ધંધામાં બહુ મંદી છે અને આ ધાણી 100 રૂપિયાની કિલો વેચાય છે, આળા 100 રૂપિયાના કિલો વેચાય છે, ખજૂર 100 રૂપિયાની કિલો વેચાય છે. તો સરકાર આપ કાંઈક એવું કરો કે કંઈ એનો વેપાર બી ચાલે, બધું ચાલે.
કેટલા વર્ષથી ધંધો કરો?
40 વર્ષ.
બીજું શું શું વેચો છો? પિચકારી?
પિચકારી 10 રૂપિયાવાળી, 20 વાળી, 50 વાળી, 100 વાળી, 300 વાળી.
વધુ વધુ કઈ પિચકારી વેચાય?
નાની નાની વેચાય છે, 10 વાળી, 20 વાળી, 50 વાળી, બસ. બાકીનો તો બધો માલ પડ્યો રહેશે.
આ વાત કેવો માહોલ છે સિઝનનો?
આ મંદીનો માહોલ છે, બહુ મંદી છે, મહામંદી.
મારું નામ લાલજીભાઈ ખોડદાસ પ્રજાપતિ. અમે છેલ્લા 10 વર્ષથી વેપાર કરીએ છીએ આ, પણ બજારમાં આ ફેરા લગભગ 100 ટકામાંથી 30% જ વેપાર છે, 70% વેપાર છે નહીં અને બિલકુલ ઘરાકી ગામમાં છે નહીં. 10 રૂપિયાથી માંડીને 300-400 વાળી પિચકારી અમે લાવીએ છીએ, પણ તે છતાંય બિલકુલ ઘરાકી છે નહીં. આજે તમે જોઈ શકો છો, બિલકુલ ઘરાકી નથી. આ જોઈ લો, આ 3 લારીઓ લગાવી છે, ગામમાં કંઈ ઘરાકી છે નહીં.
સૌથી વધુ કઈ પિચકારી વેચાય?
વધારે વધારે લગભગ આ ટેન્કવાળી લે છે, કોઈ નાની મોટી બધી વેચાય છે, પણ આ ફેરા કોઈ ઘરાકી છે નહીં.
કઈ અવનવી પિચકારી રાખો છો?
પિચકારી તો અમે બધી રાખીએ, ટેન્કવાળી રાખીએ છીએ, પ્રેશરવાળી હોય, પેલી સ્પ્રેવાળી, બધી ઘણી જાતની આવે છે બધી.
મારું નામ જયંતિભાઈ કુબરભાઈ વાઘેલા. છેલ્લા 30-40 વર્ષથી હું આ બધું સિઝનેબલ ધંધો કરું છું. ધાણી, ખજૂર, રાયડા, પિચકારી બિચકારી બધું જ વેચું છું. પણ છેલ્લા આ વર્ષ 2 વર્ષથી ધંધો જ નથી, પબ્લિક જ આવતી નથી. એના કારણે બહુ મંદુ બજાર છે, એના કારણે બહુ મંદુ બજાર છે. અને આ સાલ કોઈ વસ્તુની ગરાકી જ નથી. બજારમાં પબ્લિક જ આવતી નથી તો ગરાકી ક્યાંથી થાય? બીજી
ખજૂર શું ભાવ છે?
ખજૂર 100 રૂપિયા કિલો વેચાય છે, 90 રૂપિયા 95 રૂપિયા આવે છે. 100 રૂપિયા કિલો વેચાય છે, 90 રૂપિયા 95 રૂપિયાની તો બજાર છે. એની અંદર આપણે લેવાનું શું? લેવાનું શું? ધંધો જ નથી બિલકુલ, પબ્લિક જ આવતી નથી. આ તમે બજારમાં જુઓ, પબ્લિક જ બિલકુલ નથી. આ હાયડા બાયડા બધું વેચાણ જ નથી. ધંધો કરવો જ મુસીબત છે. બહુ મંદી ચાલે છે આ વખત.
શું શું વેચો છો?
હાયડા, ખજૂર, પિચકારી.
પિચકારી કેટલા સુધી મળશે?
પિચકારી ત્યાંથી અમારે 150 રૂપિયા, 150 રૂપિયાથી 100 રૂપિયા સુધી આવે.
કેટલાથી ચાલુ થાય?
હા,
પિચકારી કેટલાથી ચાલુ થાય?
કેટલાથી 20 રૂપિયાથી 50, 100, 200, 300 રૂપિયા સુધીની પિચકારી આવે છે. 200-300 રૂપિયા સુધીની પિચકારી આવે છે અમારે.
વધારે વધારે કઈ પિચકારી વેચાય છે?
પેલી બેગ વાળી વધારે વધારે બેગ વાળી પિચકારી, પાછળ બેગ આવે એ વેચાય. પણ એનો કોઈ જરાક ભાવ જ આવતો નથી. પબ્લિક જ આવે તો, પબ્લિક આવે તો ભાવ હાલે ને, પબ્લિક જ ના આવે તો હું ભાવ હાલે? બિલકુલ મંદુ ચાલે છે બજાર જ એવી છે તો કરીએ જ શું?